લાકડીયા નજીક રોડ મોટી દુર્ઘટના સર્જાઈ છે લાકડીયા પાસે ગમખ્વાર અકસ્માત માં છ લોકોના ગમખુમાટી ભર્યા મોત નીપજ્યા છે ઇકો અને ટ્રેલર વચ્ચે ગમખુવાર અકસ્માત સર્જાયો છે જેમાં છ લોકોના ઘટના સ્થળે મોત થયા છે આ ઘટનામાં ત્રણ થી ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે મરણાંક વધવાની શક્યતા રહેલી છે તમને જણાવી દઈએ કે લાકડિયા ચોકડી પાસે અકસ્માત સર્જાયો છે આ ઘટના વિશે મળતી માહિતી પ્રમાણે બચાવનાર લાકડિયા નજીકના ધોરીમાર્ગ પર સાંજે ભયંકર વાહન અકસ્માતની ઘટના સર્જાય છે બ્રિજ સમારકામ અર્થે ફોરવે માર્ગ ઉપરાંત કરાયેલા ડાયવર્જનના કારણે એક લાઈન ઉપર પસાર થતા ઇકો કાર અને ટ્રેલર વચ્ચે સામસામી ટક્કર સર્જાતા પાંચ લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે તો અન્ય એક વ્યક્તિ ગંભીર રૂપથી ઘાયલ હોવાનું સામે આવ્યું છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબ્સ્ક્રાઇબ કરી દેજો